Bharuch જિલ્લામાં આજે ગુરુનાનક જયંતીની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. કસક ગુરુદ્વારા ખાતે ભજન કીર્તન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. શીખ સમાજ મોટી સંખ્યામાં ઉમટ્યો હતો. Bharuch જિલ્લામાં ગુરુનાનક જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. Bharuch સાથેનો તેમનો સીધો સંપર્ક છે, કેમ કે ભરૂચના પ્રસિદ્ધ ચાદર સાહેબ ગુરુદ્વારાનો ઇતિહાસ જણાવે છે કે ગુરુ નાનક સાહેબ જ્યારે ચાદર પર બેસીને નર્મદાને પાર કરી હતી, તેમની આબેહૂબ પોર્ટ્રેટ કોઈ ચિત્રકાર શ્રદ્ધાળુ બનાવી ગુરુદ્વારાને ભેટ આપવામાં આવી છે, જેને લઈને દર્શન આવતા લોકો નાનકજીના ચમત્કારના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ગુરુદ્વારા દ્વારા સોમવારે 551મી ગુરુ નાનક જયંતીની ઉજવણી કરાઈ હતી. Bharuch સહિત સમગ્ર દેશભરમાં સોમવારે કોવિડ-19ની ગાઈડલાઇન વચ્ચે ગુરુ નાનકજી સાહેબનો 551મો જન્મ જયંતિનો ઉત્સવ ઉજવાયો હતો. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનકજીએ ચાર દિશાઓમાં ફરીને માનવતાનો પ્રચાર કર્યો હતો. ગુરુ નાનકજી ઈસવીસન 1510થી 1515માં ગુરુવાણીના પ્રચાર અને માનવતાને સીધા રસ્તા પર ચાલવા નીકળ્યા હતા. તેઓ Bharuch શહેરમાં આવ્યા ત્યારે ચાદર પર બિરાજમાન થઈને નર્મદા નદીને પાર કરી હતી, જે ઘટનાની યાદમાં Bharuch ખાતે નિર્માણ પામેલા ગુરુદ્વારા ચાદર સાહેબ ગુરુદ્વારા નામથી પ્રચલિત થઈ છે. આ ગુરુદ્વારા દ્વારા આજે પણ દૂર દૂરથી શ્રદ્ધાળુ દર્શન માટે આવે છે. ભરૂચના કસકમાં આવેલ ચાદર સાહેબ ગુરુદ્વારા દ્વારા ખાતે સોમવારે ગુરુ નાનકજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. લોકો ગુરુદ્વારા જઈને દર્શન કરે છે, ગીત ગાય છે અને સામાન્ય રીતે ગુરુ નાનક જયંતિના આગલા દિવસે અખંડ પાઠનું આયોજન કરવામાં આવે છે, જેમાં વહેલી સવારથી સત્સંગ, કીર્તન અને ગુરુ ગ્રંથ સાહેબના વિવિધ કાર્યક્રમો રાખવામાં આવે છે.